નવસારી સુરતવાસીઓવાળાની ફેવરેટ હોટલ એટલે કે MUSTAK AMDAWADI TAWA FRY. તો આજે આપણે પહોંચી ગયા MUSTAK AMDAWADI TAWA FRYમાં ખાવા માટે. તો મારા પાછળ તમે ઓપન કિચન જોઈ રહ્યા છે. તો સૌથી પહેલાં તમે એ જણાવો તમને માગું છું કે આપણે કોઈ બી રેસ્ટોરન્ટમાં ખાવા જાય તો આપણને સૌથી પહેલાં માઇન્ડમાં એ ખ્યાલ આવે છે કે ચોખ્ખાઈ હશે કે નહીં હશે. તો આ ઓપન કિચન હોવાથી આપણને એકદમ તસલ્લી થઈ જાય. એના માટે તસલ્લી થઈ જાય કે આપણા આંખના સામે એટલે ખાવાનું બને અને આપણે ચોખ્ખાઈનું ધ્યાન આપણે પોતે રાખી શકીએ. તો મેં બી એટલે અચાનક મારા છોકરાઓ સાથે ફરવા ગયો હતો અને રિટર્નમાં એટલે ગાડી ઊભી રહી ગઈ, જે મેં ફર્સ્ટ ટાઈમ એટલે વિઝિટ કરતો છું. એમને મેં આઈડી બતાવી. મેં પહેલાં તો ખાવાનું ખાઈ લીધું, ત્યાર પછી મને અને છોકરાઓને ખાવાનું એટલું ગમ્યું કે મેં તમને ખબર છે કે જેટલી બી વિડીયોના માધ્યમથી તમને જાણકારી આપું એ સારી અને સાચી હોય તો જ આપું. તો સૌથી પહેલાં તમે હોટલના જે વ્યૂઝ છે તે જોઈ લ્યો મારા પાછળ, તેમાં તમે ઉપર હોટલમાં બેસીને ખાઈ શકો છો. પછી આ આ રેસ્ટોરન્ટનું મેન્યુ છે જે નોર્મલ જ હતું, એટલું કંઈ હાઈ બી નહીં હતું. તો હવે એડ્રેસની વાત કરીએ તો કપલેથા ચેકપોસ્ટ છે, એના જ સામે આ અમદાવાદી તવા ફ્રાય છે, MUSTAK AMDAWADI TAWA FRY. તો તમે બી ન ટ્રાય કર્યું હોય તો અવશ્યથી એકવાર ટ્રાય કરજો. બેસ્ટ વેરાયટી એટલે મળી જાય છે ચિકન લવર માટે.